ભાવનગર ખાતે આંતર મહાનગરપાલિકા ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ ભરૂચ ક્લબ ખાતે યોજાઈ, જેમાં પ્રથમ કમિશનર 11 સુરતની મેચ રાજકોટ 11 સામે રમાઈ. સુરતની ટીમ ફાઇનલમાં વિજેતા બની, જ્યારે બીજી મેચમાં ભાવનગર મેયર 11 અને સુરતમાં મેયર 11 વચ્ચે રમાઈ હતી. SURAT 11નો ભવ્ય વિજય થયો. SURAT મહાનગરપાલિકાએ કમિશનર અને મેયર 11 બંને મેચમાં ફાઇનલ જીતી હતી. આંતર મહાનગરપાલિકા ક્રિકેટ ટુર્નામેન્ટના પ્રથમ મેચ કમિશનર 11 ફાઇનલની ફાઇનલ મેચ SURAT અને રાજકોટ વચ્ચે રમાઈ, જેમાં રાજકોટ 11 પ્રથમ બેટિંગ કરતા 20 ઓવરમાં 9 વિકેટે 141 રન બનાવ્યા. આ ટીમે માત્ર 17.4 ઓવરમાં 4 વિકેટ ગુમાવી અને 142 રન બનાવી જીત હાંસલ કરી. SURAT તરફથી ચિરાગ પટેલે 51 રનની શાનદાર અડધી સદી ફટકારી અને મહત્વની ભૂમિકા ભજવી. તો બીજી મેયર 11ની ફાઇનલ મેચ ભાવનગર અને SURAT વચ્ચે રમાઈ, જેમાં ભાવનગર 11એ ટોસ જીતીને પ્રથમ બેટિંગ પસંદ કરી હતી. 18.5 ઓવરમાં માત્ર 96 રનમાં સમેટાઈ ગઈ. SURAT 11 જીતવા માટે 97 રનના લક્ષ્યાંકને SURAT મેયર 11ની ટીમે માત્ર 9.3 ઓવરમાં જ 8 વિકેટ બાકી રાખીને આસાનીથી જીત હાંસલ કરી. મેચના અંતે આયોજિત પૂર્ણાહુતિ સેરેમની SURAT અને ભાવનગરના mayor, deputy mayor, standing committee chairman, શાસક પક્ષના નેતા, વિરોધ પક્ષના નેતા, દંડકની પ્રેરક હાજરી રહી. આ ઉપરાંત કલેક્ટર, કુલપતિ, જિલ્લા પંચાયત પ્રમુખ, ભાજપ અધ્યક્ષ, સંગઠનના મહામંત્રી, વિવિધ કમિટીઓના ચેરમેન સહિતના મહાનુભાવો પણ હાજર રહ્યા. ટ્રોફી એનાયત પણ કરાઈ. સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન શ્રેષ્ઠ કામગીરી કરનાર liaisoning staff, ground staff, umpires, કોમેન્ટેટરનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું.
ખાલી પહેલા જરા ઉતાર, ખાલી પકડી રાખો.
Bureau report, Channel Eye Witness, Surat.